પોરબંદરના પેરેડાઇઝ ફુવારા નજીક જર્જરિત બનેલા માર્કેટની દુકાનોનું પાલિકા દ્વારા રિનોવેશન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ રિનોવેશન બાદ પણ આ માર્કેટની દુકાનો ફાળવવામાં ન આવતા હાલ બંધ હાલતમાં બિસ્માર બની રહી છે, જેને લઈ સામાજિક આગેવાને રજૂઆત કરી છે. porbandar શહેરમાં અનેક વિસ્તારમાં પાલિકા સંચાલિત માર્કેટ આવેલા છે. પોરબંદરના પેરેડાઇઝ ફુવારા નજીક પણ વર્ષો પૂર્વે પાલિકા દ્વારા માર્કેટ બનાવવામાં આવી હતી, પરંતુ કોઈ કારણોસર આ માર્કેટની દુકાનો ફાળવવામાં ન આવતા આવારા તત્વોનો અડ્ડો બની ગયો છે અને બિસ્માર હાલતમાં માર્કેટ ફેરવાઈ ગઈ હતી. આ બિસ્માર માર્કેટની દુકાનોનું પાલિકા દ્વારા ફરી રિનોવેશન કરી કામ હાથ ધરવામાં આવ્યું હતું અને રિનોવેશન કામ પૂર્ણ થઈ જતા માર્કેટની દુકાનોની ફાળવણી કરવા માટે જાહેરાત આપવામાં આવી હતી, પરંતુ ડિપોઝિટ સહિતથી વધુ ભાવ હોવાથી માર્કેટની દુકાનો ફાળવાઈ ન હતી, જેથી હાલ પણ દુકાનો બંધ હાલતમાં પડી છે. ત્યારે સામાજિક આગેવાને માર્કેટની દુકાનો રાહત દરે ફાળવી આપવા રજૂઆત કરી હતી.
porbandar શહેર છાયા સંયુક્ત નગરપાલિકા દ્વારા પેરેડાઇઝની જે સુપર માર્કેટ છે એના બાબત અગાઉ અવારનવાર અગાઉના પ્રમુખને પણ રજૂઆતો થઈ ચૂકી છે. અહીંયા વિશાળ સંખ્યામાં દુકાનો બનાવવામાં આવી છે અને લાંબા સમયથી આ સુપર માર્કેટ બંધ હાલતમાં અને જર્જરિત હાલતમાં હતી. તેનું રિનોવેશન પણ લાખો રૂપિયાના ખર્ચે અગાઉના પ્રમુખે લાખો રૂપિયાના ખર્ચે આનું રિનોવેશન કરાવેલ છે, પરંતુ પોરબંદરની પ્રજાના કમનસીબે અગાઉના પ્રમુખે પોરબંદરને જે ખેદાન મેદાન કરવામાં આવ્યું છે અગાઉના પ્રમુખ દ્વારા, જેને કારણે આ સુપર માર્કેટ નવે નવી બિસ્માર હાલતમાં બની હતી અને આનું રિનોવેશન કરવામાં આવેલ હતું. જેથી porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ અને પોરબંદરના નગરજનો તરફથી જેમને પ્રચંડ જનસમર્થન મળી રહ્યું છે તેવા ડૉક્ટર ચેતનાબેન તિવારી વહેલી તકે આ સુપર માર્કેટને ખુલ્લી મુકાવે અને જે કોઈ કાર્યવાહી ગાંધીનગરથી કરવાની થતી હોય એ વહેલી તકે કરી અને આ સુપર માર્કેટને વેપારીઓને વહેલી તકે સોંપણી કરે અને જે કાંઈ એનું ભાડા કે કરાર જે કોઈ હોય એ વહેલી તકે આનો નિકાલ કરે, એ પોરબંદરની પ્રજાના હિતમાં ખૂબ જ જરૂરી છે.
રિનોવેશન બાદ બંધ માર્કેટની દુકાનોમાં ફરી આવારા તત્વોનો આતંક જોવા મળી શકે છે, ત્યારે દુકાનો વહેલી તકે ફાળવણી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau report, Gujarat News, Porbandar.